અને મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગાંધીનગરમાં પ્રાથમિક શાળા વિવાદોમાં આવી છે. ગાંધીનગરના વાવોલ ગામની પ્રાથમિક શાળા છે જે વિવાદમાં આવી છે, કારણ કે અહીં બાળકો સાથે કામ કરાવવામાં આવતું હતું. પ્રાથમિક શાળાના બાળકો પાસે કામ કરાવવામાં આવ્યું હતું. પેવર બ્લોક અહીં તેમના પાસે ઉપાડવામાં આવતા હતા, તેમને ફેરવવાની કામગીરી છે તે બાળકો પાસે કરાવવામાં આવી હતી અને તેનો વીડિયો અત્યારે સામે આવ્યો છે. શાળામાં બાળકો દ્વારા પેવર બ્લોકની હેરફેર કરતો આ વીડિયો છે અને સવાલ એટલો જ છે કે શું આવી રીતે ભણશે ગુજરાત? નિકુંજ જોડાયા છે અને નિકુંજ, આ પ્રકારની શાળાની કોઈ પહેલી ઘટના નથી, પરંતુ સવાલ એટલો છે કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ કેમ બને છે? શું શાળાના કર્મચારીઓને, શિક્ષકોને બાળકોના ભવિષ્યની કે તેના ભણતરની કોઈ ચિંતા જ નથી?
જી, ચોક્કસથી આપના સવાલો જે છે તે વ્યાજબી છે, કારણ કે આ પ્રકારે શાળાના બાળકો પાસેથી આ પ્રકારનું કામ લેવું તે ગેરકાયદેસર છે. શિક્ષણની પરિભાષાની અંદર તે આવતું નથી અને રાજ્યના પાટનગર પાસે જ આ પ્રકારની શાળાની અંદર બાળકો પાસે આ કામ લેવાતું હોય તો તે જરૂરથી ચિંતા ઉપજાવે તે પ્રકારનું છે. આ કોઈ અંતરિયાળ ગામ કે ટ્રાઇબલ વિસ્તારની અંદર બાળકો પાસે કામ લેવાતું હોય તે પ્રકારનો વિડીયોની અંદર ઉલ્લેખ નથી, પરંતુ પાટનગર પાસે આવેલ વાવોલ ની આ પ્રાથમિક શાળા જે છે જેનો આ વિડીયો વાયરલ થયો છે, જેમાં બાળકો પાસે પેવર બ્લોક જે છે તેની હેરફેર કરાવવામાં આવી રહી છે. સવાલ 2 થી 3 એટલા છે કે આ પેવર બ્લોક જો કોઈ બાળકના પગ ઉપર પડે અથવા તો તેને ઈજા થાય તો તેના માટે જવાબદાર કોણ? અને સૌથી મોટું કે જ્યાં શિક્ષણ આપવા માટેની પ્રાથમિક જવાબદારી છે, બાળકો આ પ્રકારનું કામ કરવા માટે નહીં પરંતુ શિક્ષણ મેળવવા માટે ત્યાં પહોંચે છે અને તેના બદલે આ પ્રકારનું શાળાનું કામ બાળકો પાસે કરાવવામાં આવી રહ્યું હોય તો તે ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ વખોડવા લાયક છે. બીજો સવાલ એ પણ છે કે શાળાની અંદર પેવર બ્લોક પાથરવા માટેની કામગીરી માટેનો કોન્ટ્રાક્ટ કોઈને આપેલો હશે, તે કોન્ટ્રાક્ટ આપેલો હશે તો આ પ્રકારનો પેવર બ્લોક હેરફેર કરવા માટેના પણ પૈસા સરકાર તરફથી ચૂકવવામાં આવ્યા હશે. જો કોન્ટ્રાક્ટરને આ પ્રકારનો કોન્ટ્રાક્ટ આપેલો છે તો પછી શાળાના બાળકો પાસેથી આ કેમ કામ કરાવવામાં આવી રહ્યું છે તે પણ એક મોટો સવાલ છે.
જી નિકુંજ, આપનો આભાર વધુ જાણકારી બદલ.